રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ હાલમાં શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે વિદ્યાભારતીના દરેક વિદ્યાલયો દ્વારા મહિલા સંમેલનના આયોજન કરાય છે. સ્ત્રી એ સમાજની આધારશિલા છે. આવનાર પેઢીના સંસ્કાર ઘડતરની જવાબદારી પ્રત્યે માતાઓએ જાગૃત કરવાના હેતુથી કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત એન્કરવાલા સરસ્વતી શિશુ મંદિર તથા મહારાવ પ્રાગમલજી ત્રીજા સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર, સંતોષી ભવન, ભુજ ખાતે સપ્તશક્તિ સંગમ મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારસો જેટલી મહિલાઓએ હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાલયની બાલિકાઓ દ્વારા સ્વાગત રજૂ કરાયું હતું. બાદમાં આચાર્ય રિદ્ધિબેન ઠક્કરે ઉપસ્થિત મહેમાનોનો પરિચય આપ્યો હતો. દિયાબેન જેઠીએ પ્રસ્તાવના રજૂ કરી હતી. ત્યારબાદ કેજલબેન ગોસ્વામી અને આચાર્યો દ્વારા સમૂહગીત રજૂ કરાયા બાદ આ ઉદ્દેશ્યથી યોજાયેલા સંમેલનના અધ્યક્ષસ્થાને નંદિનીબેન સોલંકી રહ્યા હતા, જ્યારે અતિથિ વિશેષ તરીકે ડોક્ટર ઉર્વશીબેન પરમાર, ઈલાબેન મહેતા, મહિલા પોલીસ વિભાગના પીએસઆઈ નીતાબેન ચૌધરી, વિદ્યાભારતીના પૂર્ણકાલીન કાર્યકર્તા ઉષાબા ચુડાસમા રહ્યા હતા. વિવિધ સમાજ અને સંગઠનોના સભ્યો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના વક્તાઓ કાંતાબેન નાથાણીએ કુટુંબ પ્રબોધન પ્રત્યે ભારતીય દ્રષ્ટિ તથા માધવીબેન શાહે દેશની વર્તમાન પરિસ્થિતિમાં મહિલાઓનું યોગદાન વિષય પ્રત્યે સુંદર છાણાવટ કરી હતી. ત્યારબાદ મહિલાઓ માટે પ્રશ્નોત્તરી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિજેતા મહિલાઓને પ્રોત્સાહિત કરાયા હતા. ત્યારબાદ વિદ્યાલયની બાલિકાઓ દ્વારા વિવિધ નારી રત્નોની વેશભૂષા કરાઈ હતી. આ કાર્યક્રમમાં વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનારનું વિશેષ સન્માન કરાયું હતું. મહિલાઓએ સપ્તશક્તિ જાગૃત કરી નારી સશક્તિકરણના લક્ષ્યને સિદ્ધ કરી રાષ્ટ્રને શ્રેષ્ઠ બનાવવાના યોગદાન આપવાનો સંકલ્પ ગીતાબેન પંચાલે લેવડાવ્યો હતો.
કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત એન્કરવાલા સરસ્વતી શિશુ વાટિકા અને મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા વિદ્યાલય ખાતે આજે સપ્તશક્તિ સંગમ મહિલા સંમેલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સંઘ શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે, તેના સંદર્ભે આજે અહીં મહિલા સંમેલનનું આયોજન થયું છે. આજે દરેક ક્ષેત્રમાં મહિલાઓએ આગવી ઓળખ પોતે ઊભી કરી છે. જ્યારે એક નારી ઊભી થાય છે ત્યારે ફક્ત તે પોતે નહીં પણ એક આખું સમાજ ઊભું કરે છે. આજે અમારા કાર્યક્રમોમાં વિવિધ મહિલા મંડળો ઉપસ્થિત રહ્યા છે. અમારા કાર્યક્રમના અધ્યક્ષ માનનીય નંદિનીબેન સોલંકી છે, અતિથિ વિશેષમાં ઈલાબેન છે, માધવીબહેન છે, કાંતાબેન નાથાણીનું માર્ગદર્શન મળવાનું છે, ઉર્વશીબેન પણ ઉપસ્થિત રહ્યા છે અને વિવિધ સંગઠનોએ હાજરી આપી છે. નગરપાલિકાના જે કાઉન્સિલરો છે તે પણ ઉપસ્થિત રહ્યા છે અને એ બહોળી સંખ્યામાં આજે મહિલાઓ ઉપસ્થિત થઈ છે. મહિલા શક્તિને ઉજાગર કરવાનું જે કામ છે, સાંપ્રત સમયમાં કેટલાય પડકારો વેઠીને મહિલાએ આજ પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. તો આ શક્તિને આપણે ઓળખવાની જરૂર છે. એ આવા મહિલા સંમેલનો દ્વારા જ નારી શક્તિની ઓળખ ઊભી થાય છે.